હાય ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, હું છું આપનો જયકુમાર અને આજે અમે જઈએ છીએ ગંગા માતાના દર્શન કરવા માટે જુફરાડી અને અમારી સાથે છે અમારા ડીએમ ચૌહાણ અને અમારા ચેતનભાઈ. તો ચાલો મિત્રો, તમને ગંગા માતાના દર્શન કરાવે. જ્યાં ગાડી કાળ ઉનાળે પણ પાણી ખૂટતું નથી એવી લોકોની કહેવાની કહેવત છે. તો ચાલો મિત્રો, જઈએ ગંગા માતાના દર્શન કરવા માટે. તો હાલ અમે ઇન્દ્રાણથી નીકળી ગયા છીએ અને આલેલાના રૂટ ઉપર છીએ અને અમે આલેલા ચોકડી પહોંચવાયા છીએ. અને જે જગ્યાએ અમારે જવાનું છે એ જગ્યા આલેલા ચોકડીથી ત્રણ કિલોમીટર થાય છે અને અમે હવે પહોંચવાની તૈયારીમાં જ છીએ. અને અહીંયા જે આ બાવજી રહે છે એ બાવજી ત્રણ વર્ષથી જ રહે છે. બાવજીને જે કોઈ જાણકારી હશે એ અમે પૂછી લઈશું અને પછી અમે અગાડી વધીશું. તો મિત્રો, આ બાવજીની કુટીર છે. અહીંયા બાવજી અમારા ક્યારનાય રહે છે બહુ સમયથી અને એમની જો આ કુટીર બનાવેલી છે. હા, આ નવસારી વિસ્તારમાં અમારા બાવજી એકલા જ રહે છે અહીંયા. અમારા બાવજી અહીંયા પ્રેમ ભરી અમને ચા પીવડાવે છે. અમારા ધર્મેન્દ્રભાઈ બેસી ગયા છે, અમારા યોગેશભાઈ અને અમારા ચેતનભાઈ. અમારા બાવજીનો પ્રેમ ભાવ બહુ મોટો છે. અહીંયા જે કોઈ ભાઈ ભક્ત આવે એમને ચા પીધા વગર જવા દેતા નથી.
તો રાજેડે પાણી પીતા ઉનાળામાં.
એટલે પોણી તો મતલબ અહીં આપણે તો અહીં ચેડી ચાલુ રહેતું હતું ઉનાળો સુધી.
હમ હો,
પેલા પથરા હતા ને તાર.
જેઠ મહિના સુધી તો પાણી રહે એમ. આપણે રેણ હે ને આ બિનચાળે એ દુકાનની આ બાજુ
હમ.
હા, તો મેં ગંગા માતાની વાત સાંભળેલી કે મતલબ કોઈ બી કાળ હોય ગમે તે તો એ માતાજીનું પાણી નહીં ખૂટતું એમ.
ને આ થાય તો બંધ થઈ જાય.
ખુલ્લું બહુ થોડું હોય એવું
ફૂલ.
એ સમયની વાત એમ.
એટલે પેલા ચાલુ ચાલુ હતું એ સમય
હા, એ સમયમાં ફૂલ ચાલુ.
સો આ દાડાથી જ બંધ થયું હોય, ચાલુ રહેલો હતો. નેચે તો પાછું નેસે ચાલુ હોય છૂટા ગાડી નેસે.
ચાલુ. ના ના, સબ ચાલુ રે. એ ખાલી લગભગ નહીં, પોણી તો રે થોડું કરે
પાણી તો ઉનાળામાં ઢોરો પીવે
હમ હમ
નેચે તો.
તારનું એમ પોણી તારનું ફૂલ રહેતું હતું, પણ હમણાં સમય એવો આવ્યો ને એટલે થોડું.
હમ.
અમે ગંગાજી માતાજી બાજુ જવાની તૈયારી કરી દીધી છે. ઓકે, તો મિત્રો, જે અમે ગંગા માતાની વાત કરતા હતા એ અહીંયા નીચે છે એ કુંડ, જ્યાં ગંગા માતા એમનો પાણીનો પ્રવાહ વહેતો હતો. અમે તમને બતાવીશું, પણ પહેલા અહીંયા દર્શન કરી લઈએ માતાજીના, પછી તમને કુંડ બતાવીશું. જય મા શક્તિ. તો મિત્રો, અમે તમને બતાવી દઈએ કે ગંગા માતાનું કેટલું સત છે. તમે જુઓ, અહીંયા મોટા મોટા પથરા અને મોટા મોટા ઝાડ અને આજુબાજુના અહીં વિસ્તારમાં તમે જોઈ શકો છો, અહીંયાથી ટીપું પણ પાણી જતું નથી. તમે જુઓ, અને જે અમે તમને ગંગા માતાનું કુંડ બતાવવાના છીએ ત્યાં આગળ હજુ પણ એ કુંડમાં પાણી સુકાયું નથી. તો મિત્રો, તમને અમે ગંગા માતાજીનું જ્યાં પાણી વહે છે એ તમને કુંડ બતાવીશું.
ઉપર જા, એટલે અમે અહીં ખેંચી લઈએ છીએ.
તો મિત્રો ચાલો હું તમને બતાવી દઉં ગંગા માતાનો કુંડ, જ્યાં હજુ પણ પાણી સુકાયું નથી, જે આપણે ગંગા માતાજીના અહીંયા દર્શન કરવાના છે. તો મિત્રો, આ છે ગંગા માતાજીનો જે કુંડ, જ્યાં અહીંયા કાળ ઉનાળે પણ પાણી અહીંયા ગૌમુખમાંથી નીકળે છે. તો હું તમને બતાવી દઉં કે હજુ સુધી પાણી સુકાયું નથી. તો ચાલો મિત્રો, મિત્રો, આ હતો ગંગા માતાનો કુંડ, જ્યાં આગળ અત્યારે પણ પાણી સુકાયું નથી. અને હવે આ તમને અગાડી અમે લઈ જઈશું રામકુવીમાં. ત્યાં આગળ એક નાની કુવી છે, ત્યાં આગળ પણ પાણી આવે છે એવું કહેવાય છે અહીંયા લોકોનું. તો ત્યાં જઈને અમે તમને બતાવીશું. અને ત્યાં આગળ પ્રાણીના પણ પગલાં પડેલા છે, તો અમે ત્યાં આગળ શોધીને પણ તમને બતાવી બતાવવાનો પ્રયત્ન કરીશું.
મારા ધર્મેન્દ્રભાઈનું મામાનું ઘર જુફરાળી થાય છે અને એવા નાના હતા ત્યારે અહીંયા આવતા હતા અને અહીંયા દર્શન કરતા હતા. અને રામકુવી એમણે જોયેલી નાનપણમાં, પણ અત્યારે ખ્યાલ નથી એટલે અમે શોધીએ છીએ.
પથ્થર હતો પણ એ તો આમાં પથ્થર પર રોમકુઈ જેવું હતું,
પથ્થર હતો, પથ્થર.
હમ
પણ આ પગલો તો હું એ ભૂલી ગયો. એ તો હું હા, અમારા મગજ સ્વાદ ના આવી.
યાદ નહીં તમને અત્યારે? અમે લગભગ આ ડુંગર વિસ્તારમાં બેથી ત્રણ કિલોમીટર કાપી નાખ્યું છે. હાથીના પગલાં અને ઘોડાના પગલાં જોવામાં પણ અમને એ જગ્યા મળતી નથી. અહીંયા મારા જીગરી યારો બધા ખોડે જ છે. તો મિત્રો, અમે બહુ મહેનત બાદ અમે કોશિશ કરી રામકુવી શોધવાની, પણ અમને રામકુવી મળી નથી. અને ઘોડાના અને હાથીના પણ પગલાં નથી મળ્યા, કારણ કે અહીંયા નવસારીનું અહીંયા કામ ચાલુ છે, તો ખોદકામ કરતી વખતે કંઈક નીકળી ગયું હશે. તો આપણે ત્યાં સુધી મળીએ આવતા બ્લોગમાં. જય માતાજી.